Ankleshwar પાનોલીના ઉદ્યોગોમાં સાચી તપાસ કરવામાં આવે તો કેટલાય ઉદ્યોગો પાસે ફાયર સેફટીના સાધનો અને એનઓસી પણ નથી, જેને લઈને અનેક કંપનીઓના આગામી દિવસોમાં ખંભાતી તાળા લાગી શકે છે. રાજકોટમાં ગોઝારી ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ રાજ્યભરમાં ફાયર સેફ્ટી મુદ્દે સળવળાટ ઊભો થયો છે. જીઆઈડીસી નિગમે તમામ ઔદ્યોગિક વસાહતોમાં આવેલ ઔદ્યોગિક એકમોમાં ફાયર એનઓસી તેમજ અગ્નિ નિવારણ માટેની સુવિધાઓ સુનિશ્ચિત કરવા પરિપત્ર જાહેર કર્યો છે. એશિયાની વિસ્તારની દ્રષ્ટિએ સૌથી વિશાળ એવી Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં અવારનવાર આગજનીની ઘટનાઓ બનતી રહે છે. પાછલા કેટલાક સમયથી આગની ઘટનાઓ પણ જોવા મળી છે, ત્યારે Ankleshwar ની મલ્ટીનેશનલ કંપનીઓમાં પણ આગ ટાણે ફાયર સેફ્ટી મુદ્દે કેટલી સક્ષમ નથી પુરવાર થઈ શકી કે જાતે જ આગ ઉપર કાબુ મેળવ્યો હોય. આવા આગ ટાણે Ankleshwar ડીપીએમસી ઉપર જ આધાર રાખવો પડે છે. આ તો ઠીક છે કે આગની ઘટનાઓમાં કમસે કમ કામદારોની જાનહાની કોઈ ખાસ નોંધાઈ નથી, પરંતુ આમ છતાંય Ankleshwar ની અનેક કંપનીઓમાં ફાયર સેફ્ટી અંગે કોઈ ખાસ વ્યવસ્થા તંત્ર ઉપલબ્ધ નથી. એવી કેટલીય કંપનીઓ હશે જેની પાસે ફાયર સેફ્ટી એનઓસી સુદ્ધા નહીં હોય. ખેર, રાજકોટની ગોઝારી ઘટના બાદ રાજ્ય સરકાર જાગી છે. ઔદ્યોગિક સંકુલો, હોસ્પિટલો, સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટી ઇક્વિપમેન્ટ તેમજ જરૂરી સુવિધાઓ અંગે જાહેરનામું બહાર પડ્યું છે અને તેની ચકાસણીમાં તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરવામાં આદેશ જારી કર્યા છે. બે દિવસ અગાઉ જીઆઈડીસી નિગમની ગાંધીનગર કચેરી મુખ્ય ઇજનેરે રાજ્યના તમામ વસાહતોના અધિકારીઓને લેખિત પરિપત્ર પાઠવી તમામ ઔદ્યોગિક એકમોમાં ફાયર સેફ્ટીના સાધનો તેમજ કંપનીઓ પાસે ફાયર સેફ્ટી અંગે એનઓસીની તેમજ અગ્નિ નિવારણ માટેની સુવિધા સુનિશ્ચિત કરવાના આદેશ જારી કર્યા છે. જો સ્થાનિક જીઆઈડીસીના અધિકારીઓ નિડર અને નિષ્પક્ષતાથી આ પરિપત્રનું પાલન કરશે તો Ankleshwar તેમજ પાનોલી વસાહતમાં ફાયર સેફ્ટી અંગે શું હાલ હવાલ છે તેનું કાચું ચિઠ્ઠું બહાર આવે તેમ છે.